આજે અમે આવી ગયા છીએ કચ્છ ભુજના સ્મૃતિવન મ્યુઝિયમ ખાતે, જે યાદ અપાવે છે 26 જાન્યુઆરી 2001ના ભૂકંપની, જેની આખા ગુજરાતમાં ખૂબ જ નુકસાનકારક અસર જોવા મળી હતી. 2001માં આવેલ ભૂકંપની યાદમાં આ મ્યુઝિયમ બનાવેલ છે. મ્યુઝિયમની અંદર જતાં જ 2001માં આવેલ ભૂકંપ વચ્ચે ઊભા છીએ એવી અનુભૂતિ થાય છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ભુજ શહેરની ભૂકંપ વખતેના આ દ્રશ્યો છે, જે ભૂકંપની યાદ અપાવે છે.
આ જો ભૂકંપમાં આ કેવા ઘર હલે છે ને આમ કોઈકના ઘરમાં દબી ગયા અને એમનું નુકસાન પણ થયું. આ જો આ ભૂકંપ 2001માં આવ્યો હતો ને આ બિલ્ડિંગો બધી પડી ગઈ અને આ બતાવે છે, આ બધા જોવા આવે છે ને આ હલતું હતું. આ અમે જોવા આવ્યા છીએ અને આ સામે રહ્યું ને એ ટીવી છે. આ જો કેવું નુકસાન થયું છે બધાને, થોડાક માણસો દબાઈ ગયા.
કચ્છ ભુજમાં આવો ત્યારે આ સ્મૃતિવનની મુલાકાત તો જરૂર લેજો.